ગુજરાતમાં એક પ્રશ્ન બહુ પૂછાય છે બધાયને, અને એ પ્રશ્ન એ છે કે તમે લાલો ફિલ્મ જોઈ? લાલો ફિલ્મ ન જોઈ હોય તો જોઈ લો. આ લાલો ફિલ્મે બોક્સ ઓફિસ ઉપર ટંકશાળ સર્જી છે. લગભગ પચાસ કરોડનું બોક્સ ઓફિસ કલેક્શન થઈ ચૂક્યું છે અને આમ આદમીથી માંડી સુભાષ ઘાઈ જેવા ડિરેક્ટર, શોમેન જેને ગણવામાં આવે છે, એમણે પણ મોફાટ વખાણ કર્યા છે. આ ફિલ્મ જરા જુદા પ્રકારની છે, એમાં કૃષ્ણ ભક્તિની વાત છે. કોઈ દિગ્દર્શક બહુ જાણીતો નથી, સ્ટાર કાસ્ટ પણ જાણીતી નથી અને શરૂઆતમાં તો આ ફિલ્મ બેસી જશે એવી ધારણા હતી, એ લોકોએ ખોટી પાડી છે અને પછી બીજા વીકથી જે રીતે આ ફિલ્મ ચાલી રહી છે એક ચમત્કારથી ઓછું નથી. અને આ ફિલ્મમાં ઘણી બધી વાતો એવી છે જેની ચર્ચાઓ ચાલી રહી છે, પણ મારે એમાં એક ડાયલોગ છે એના ઉપર આજે આખી ચર્ચા કરવી છે. અને એ ડાયલોગ છે, હીરો બોલે છે, લાલો જે છે એ એમ કે છે, ભગવાનને પૂછે છે કે તમે મારા ભાઈબંધ બનશો? આ પ્રશ્ન બહુ મજાનો છે, એના ઉપર આજે વાત કરવી છે. પણ વાત કરતા પહેલા આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, શેર કરજો, ફોરવર્ડ કરજો અને બેલ આઇકન જરૂર દબાવજો. લાલો કૃષ્ણ સદા સહાય તે, બહુ સરસ મજાનો કન્સેપ્ટ સાથે ફિલ્મ ફિલ્મ બહુ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે એવું પણ નથી, જેટલા જેટલા વખાણ થાય છે એવું પણ નથી, પણ સારી ફિલ્મ છે એ તો તમારે સ્વીકારવું પડે. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે એના દિગ્દર્શક બહુ જાણીતા નથી, એની સ્ટારકાસ્ટ જાણીતી નથી. લાલો જે મુખ્ય હીરો છે કરણ જોશી છે, લોકો એનું નામ ગઈકાલ સુધી જાણતા પણ નહોતા. કૃષ્ણની ભૂમિકામાં સુહૃદ ગોસ્વામી છે, એને પણ બહુ લોકો જાણતા નથી. અને અંકિત સખિયા છે એના દિગ્દર્શક, એને પણ લોકો જાણતા નથી. તુલસી તરીકે રીવા જે અભિનેત્રી છે એ પણ પણ આ ફિલ્મનું લોકેશન જુનાગઢ આસપાસ આ ફિલ્મ બનાવવામાં આવી છે અને પહાડો, ફાર્મ હાઉસ, પ્રકૃતિ, નદી, પ્રાકૃતિક જે સંસ્કૃતિ આપણી છે એને એટલી સરસ રીતે ફિલ્મમાં આવી છે. બહુ મજાની વાત છે ને એમાં કૃષ્ણ ભક્તિની વાત છે ને ભક્તિ એ જીવન જીવવાની રીત છે એવું પણ એક મેસેજ કરવામાં આવ્યો છે. કેટલાય મેસેજ છે એમાં, પણ મારે વાત કરવી છે મિત્રતાની. કારણ કે લાલો જ્યારે ફસાય છે ત્યારે એ એમ કહે છે, ફિલ્મની વાર્તા ખોલવી નથી, પણ એ જે કૃષ્ણના પાત્રમાં જે ભૂમિકા ભજવે છે એને એમ પૂછે છે ભગવાન તમે મારા ભાઈબંધ બનશો? મારે કોઈ ભાઈબંધ નથી. સાહેબ, આ લાલાની વ્યથા નથી, આજે સમાજમાં લગભગ માણસની આ વ્યથા છે. મિત્રો કેવા હોવા જોઈએ? ફિલ્મોમાં જ આ જ ફિલ્મમાં બતાવે છે કે એના મિત્રો એમ કહે છે કે તું તો મરદ માણસ છો, પત્ની કેમ ન કરવાનું હોય, તારા દાબમાં રાખવી નહીં હોય. અને પછી લાલો ઘરે જઈને પત્નીને મારકૂટ પણ કરે છે, દારૂ પીવડાવે છે. આ મિત્રો, આવા મિત્રોને મિત્ર ન કહી શકાય. એટલે લાલો વ્યથિત છે અને ભગવાનને પૂછે છે કે તમે મારા મિત્ર બનશો ખરા? અને ભગવાન બહુ સરસ વાત કરે છે કે હું તો તારી સાથે છું, તારી અંદર છું, પણ તું બધે બહાર ફાંફા મારે છે. આ બહુ મસ્ત છે ને. આપણે ત્યાં શાસ્ત્રોમાં આ મિત્રોને મિત્રતા, ભગવાન અને ભક્ત વચ્ચેની જે મિત્રતાની વાત છે એ અનેક જગ્યાએ આવે છે. કેટલાક આપણે દાખલાઓ લેવા છે. શરૂઆત મારે કરવી છે બાઇબલથી, અને બાઇબલમાં ઈસુ અને મૂસાના જે પ્રસંગો છે એ બહુ તમે ન વાંચ્યા હોય તો વાંચવા જેવા છે. મૂસા અને ઈશ્વર એટલે કે યહોવા વચ્ચેની જે મિત્રતાની વાત છે જૂના કરારમાં એટલે કે ઓલ્ડ ટેસ્ટામેન્ટમાં ક્યાંક ને ક્યાંક એનો ઉલ્લેખ આવે છે. મુખ્ય બાબત એ છે કે યહોવા મૂસાને મોઢે મોઢ વાત નથી કરતા, પણ એ પોતે પોતાના મિત્ર સાથે જેમ વાત કરતા હોય એમ વાત કરે છે. અને મૂસાનો ઈશ્વર સાથેનો સંબંધ જે અત્યંત ગાઢ, સીધો અને પ્રામાણિક હતો, જેમ મિત્રો વચ્ચે કોઈ પડદો કે ઔપચારિકતા નથી હોતી, એવો જ સંબંધ કંઈક મૂસા અને ઈશ્વર વચ્ચે હતો. અને મૂસા વિના ડરે ઈશ્વર સમક્ષ પોતાની વાત મૂકી શકતા હતા, મધ્યસ્થી કરી શકતા હતા, ઈશ્વરના વિચારો અને ઈચ્છાઓને સીધી જાણી શકતા હતા. મિત્રતા વચ્ચે જ આવું સંભવ છે. અને પછી ઈસુ તેના મૃત્યુ પહેલા છેલ્લી વાર જે શિષ્યો સાથે વાત કરે છે એમાં શિષ્યોના સંબંધની ઊંડાઈ સમજાવે છે. અને એમાં ઈસુ એમ કહે છે કે હું હવે તમને નોકર એટલે કે સેવક નથી કહેતો, કારણ કે નોકર જાણતો નથી કે તેનો માલિક શું કરે છે, પણ મેં તમને મિત્રો કહ્યા છે, મારા મિત્રો કહ્યા છે, કેમ કે જે કંઈ મેં મારા પિતા પાસેથી સાંભળ્યું છે તે બધું મેં તમને જણાવ્યું છે. એટલે નોકરથી મિત્ર સુધીની આ વાત પહોંચે છે અને ઈસુ શિષ્યોને નોકરના સ્તરથી ઉપર ઉઠાવી અને મિત્રનું માન આપે છે. એટલે આ બહુ મહત્વની વાત છે કે આ વચન દ્વારા ઈસુએ ઈશ્વર અને માણસ વચ્ચેનો એક સંબંધનો નવો યુગ શરૂ કર્યો, જ્યાં ભક્ત ફક્ત દૂર ઊભો રહેતો નથી પણ ઈશ્વરનો અંગત મિત્ર બની શકે છે.
હિન્દુ શાસ્ત્રોની આપણે વાત કરીએ તો મહાગ્રંથ આપણો જે છે મહાભારત, ત્યાં આપણે સોરી રામાયણ પાસે જવું જ પડે. અને એમાં રામ હનુમાન આ બે પાત્રો વચ્ચેનો જે સંબંધ છે બહુ વિશિષ્ટ છે. રામ છે ઋષ્યમૂક પર્વત ઉપર પહેલી વાર મળે છે, સીતાની શોધમાં નીકળ્યા છે અને વાનરરાજ સુગ્રીવને મળે છે અને એના મંત્રી છે હનુમાનજી. અને હનુમાનજીની ઓળખ, હનુમાનજી બ્રાહ્મણનું રૂપ લઈને રામ પાસે આવ્યા હતા, તેમની ઓળખ જાણી શકાય. અને રામે તરત જ હનુમાનના વિનમ્ર અને જ્ઞાની સ્વભાવને પારખી લીધો હતો. ભગવાન છે ને ભક્તને પારખી લે છે સાહેબ. અને આ મિત્રતાનો આધાર બહુ મજાનો છે. હનુમાનજી રામને સુગ્રીવ સાથે મિત્રતા કરાવવામાં મદદ કરે છે ને ત્યારથી જ હનુમાન છે એના વિશ્વાસુ સેવક અને મિત્ર બની જાય છે. અને તમે જુઓ, સીતાની શોધમાં હનુમાનજી બહાદુરીપૂર્વક સમુદ્ર પાર કરે છે, સીતા માતાની શોધ કરે છે, એમને રામની મુદ્રિકા આપે છે અને વિશ્વાસ અપાવે છે. સંજીવની બુટીનો પ્રસંગ છે, હનુમાનજી મૂર્છિત થઈ જાય છે અને સંજીવની બુટીને ઓળખી ન શકતા એટલે આખો પહાડ. અને આ કાર્ય છે એ એમના મિત્રતા અને સમર્પણની પરાકાષ્ઠા દર્શાવે. અને યુદ્ધમાં પણ એ મદદરૂપ થાય છે. લંકાના યુદ્ધ દરમિયાન હનુમાનજીએ રામની રામની સેનામાં મુખ્ય ભૂમિકા ભજવી છે અને વીરતાપૂર્વક લડે છે. આપણે બધા પ્રસંગો જાણે છે. પણ આ યુદ્ધ પૂરું થાય છે પછી જે રામ કહે છે ને એ બહુ મજા મજાની વાત છે કે હે હનુમાન, હું તારા ઋણમાંથી ક્યારેય મુક્ત થઈ નહીં શકું. તે મારા માટે જે કર્યું છે તેનું મૂલ્ય કોઈ ધન કે પદવીથી ચૂકવી શકાય તેમ નથી. રામ તેમને પોતાના ગળાના હાર આપીને સન્માન કરે છે, વરદાન આપે છે કે તેઓ અમર રહેશે જ્યાં સુધી રામકથા ગવાશે ત્યાં સુધી તમારું સ્મરણ થશે, પૂજન થશે. અને આ સંબંધમાં હનુમાનને ભક્ત નહીં પણ પ્રાણથી પ્રિય મિત્ર છે એવું એમણે સ્વીકાર્યું છે. અને રામકથાનું ગાન મોરારી બાપુ વર્ષોથી કરે છે અને સામે હનુમાનજીનો ફોટો રાખે છે સાહેબ. નરસિંહ મહેતા અને શ્રી કૃષ્ણની વાત પણ આપણે એટલી જ જાણીએ છીએ અને લાલો ફિલ્મમાં એનો ઉલ્લેખ પણ આવે છે કે ભગવાન નરસિંહ મહેતાની મદદે બાવન વાર આવ્યા હતા અને બાવન વાર એમનું કામ કરેલું. અને હુંડી સ્વીકારની વાત છે, જ્યારે નરસિંહ મહેતા દ્વારકા જતા કેટલાક સંતોને ચલણી નોટ લખી આપવાનું કહેવામાં આવ્યું અને તેમની પાસે પૈસા નહોતા, તો એમણે હુંડીમાં શામળશા શેઠ, કૃષ્ણનું બીજું નામ છે, એ સરનામું લખ્યું ને દ્વારકામાં કૃષ્ણે પોતાના એક ધનિક શેઠના રૂપમાં આવી અને તે હુંડી સ્વીકારી, તેનું નાણું ચૂક્યું અને ભક્તની લાજ રાખી.
પિતાના શ્રાદ્ધનો પ્રસંગ છે. મોરારી બાપુ આ શ્રાદ્ધનો પ્રસંગ કહે છે ત્યારે સાહેબ લિટરલી લોકો રડતા હોય છે. એ પોતે રડે છે ને સાંભળનારા પણ રડતા હોય છે. ગરીબ છે નરસિંહ મહેતા, પિતાનું શ્રાદ્ધ કરવાની શક્તિ નથી અને કૃષ્ણ એક સામાન્ય રૂપમાં આવી અને એના ઘરે શ્રાદ્ધનું બધું કામ પૂરું પાડે છે, સામગ્રી પણ પૂરી પાડે છે. એટલે વાત એ છે કે ભક્ત જ્યારે ઈશ્વરને મિત્ર માનીને તેની ઉપર સંપૂર્ણ આધાર રાખે ત્યારે ઈશ્વર પોતે ભક્તના કાર્યો સંભાળવા ધરતી પર આવે છે. આવો જ એક બીજો પ્રસંગ છે, સંત સુરદાસ અને કૃષ્ણ. સુરદાસજી અંધ હતા, આપણે જાણીએ છીએ, અને કેવા ભક્તિમાં એટલા લીન હતા કે તેમને પોતાના ખેતરમાં સિંચાઈ અને વાવણીનું ધ્યાન જ નથી રહેતું. અને કૃષ્ણ પોતે એક યુવાન ખેડૂતના રૂપમાં સુરદાસ પાસે આવે છે ને આખું ખેતર વાવી દે છે અને ખેડી દે છે અને પાક વાવી, બિયારણ વાવી દે છે. અને અન્ય ગ્રામજનો સરદારને સુરદાસજીને પૂછે છે કે તેનું આ કામ, આ ખેતરની વાવણી આણે કોણે કીધી, કોણે આટલી ઝડપથી કામ કર્યું? અને સુરદાસને સમજાય છે કે તેમના મિત્ર શ્રી કૃષ્ણ સિવાય આ કાર્ય કોણ કરી શકે? એટલે અહીંયા પણ એવી વાત છે કે ઈશ્વર પોતાના ભક્તને તકલીફમાં જોઈ નથી શકતો અને મિત્રની જેમ તેની જરૂરિયાત પૂરી કરે છે. બીજો એક પ્રસંગ છે, એ પણ બહુ જાણીતો છે, સંત એકનાથ અને ભગવાન વિઠ્ઠલ. એકનાથજીના ઘરે વર્ષો સુધી એક યુવાન સેવક તેમની સેવા કરતો રહે છે. એ સેવક ઘરના તમામ કામ કરે છે, રસોઈ માટે પાણી પણ ભણે, એકનાથજીનું ધ્યાન પણ રાખે. પણ એકનાથજીને ખબર નહોતી કે આ સેવક બીજું કોઈ નહીં પણ ખુદ ભગવાન વિઠ્ઠલ હતા. ઘણા વર્ષો પછી એકનાથને એક દિવ્ય દ્રષ્ટિ થાય છે અને એને સમજાય છે કે જે યુવાન તેમની સેવા કરે છે એ સ્વયં ભગવાન છે. એટલે આવો આવો પ્રસંગ પણ બહુ મજાનો છે અને આવા ઘણા બધા તમને સંદર્ભો મળે છે. ખલીલ જીબ્રાને ઓન ફ્રેન્ડશીપમાં બહુ સરસ ઈશ્વર માણસના સીધા સંબંધની વાત નથી કરી, પણ મિત્રતાના આદર્શ સ્વરૂપને એમણે મૂક્યું છે કે તમારે તમારો મિત્ર તમારી જરૂરિયાતોનો જવાબ છે, એ તમારું ખેતર છે જેને તમે પ્રેમથી વાવો છો અને આભારની લાગણી લણણી કરો છો. એટલે એમ કહે છે કે મિત્રતા એક એવું બંધન છે જ્યાં મૌન પણ બોલે છે અને બધું વહેંચાય છે. શબ્દો વિના બધા વિચારો, બધી ઈચ્છાઓ, બધી અપેક્ષાઓ જન્મે છે, વહેંચાય છે, એવા આનંદ સાથે જેની ઘોષણા કરવામાં આવતી નથી. એટલે આ બહુ મજાનું જ જીબ્રાન બહુ ભારપૂર્વક કહે છે કે સાચો મિત્ર એ છે જે તમને તમારા શ્રેષ્ઠ સ્વરૂપમાં રહેવા માટે પ્રોત્સાહિત કરે અને તમારા આશ તમારા આત્માને આશ્રય આપે.
એટલે તમારા મિત્રને તમારા હૃદયમાં શ્રેષ્ઠ શું છે તે જાણવાની છૂટ આપો. આ મિત્રતાની પહેલી શરત છે. જો તેણે તમારા મધ્યાહન નીરવતાને જાણવી જ જોઈએ તો તેણે તમારા ઓટને પણ જાણવો જોઈએ. આ બંને સાથે સાથે વાત જાય છે. જ્યારે તમે તમારા મિત્રથી દૂર થાઓ છો ત્યારે શોક ન કરો, કેમ કે તેની ગેરહાજરીમાં જે વસ્તુ તમને સૌથી વધુ પ્રિય છે તે વધુ સ્પષ્ટ રીતે અનુભવ અનુભવાય છે. કબીરની વાત પણ બહુ જાણીતી છે. કબીરના ઈશ્વર સાથેની મિત્રતાનો મુખ્ય એમનો ભાવ ભાવ રહ્યો છે. એ હું પ્રેમી પ્રેમી ઢૂંઢત મેં ફેરું, પ્રેમી મિલે ન કોઈ, પ્રેમી કો પ્રેમી મિલે તબ સબ વૃક્ષ અમૃત હોય. તમે જુઓ કે લાલો ફિલ્મમાં કૃષ્ણ એમ કહે છે કે હું તો તારી અંદર જ છું, ને કૃષ્ણ એક જગ્યાએ ઊભા રહે છે ને ત્યાં એક બોર્ડ છે, મોકો કહાં ઢૂંઢે રે બંધુ, મેં તો તેરે પાસ મેં હું. એટલે આ મિત્રતા છે એ બહુ અદ્ભુત છે સાહેબ. મિત્ર તમારી જિંદગીમાં ન હોય તો તમારી જિંદગી અધૂરી છે. મિત્રો હોવા જ જોઈએ અને આજના સમયમાં આ બહુ મુશ્કેલ છે કે સાચો મિત્ર મળે. તમને ક્યારેક રડવાનું મન થાય અને તમારો મિત્રનો ખભો મળે એ બહુ જરૂર છે, નહીંતર ઘૂંટણ મહેસૂસ થાય છે સાહેબ. મારો એક પ્રસંગ નાનકડો કહેવો છે. કૃષ્ણકાંત ઉનડકટ, જે અત્યારે સંદેશ સુરત આવૃત્તિના તંત્રી છે અને મેગેઝિન એડિટર પણ છે, બહુ સારા લેખક છે, એના પુસ્તકો બહુ પ્રસિદ્ધ છે. વીસ પચીસ વર્ષ પહેલાંનો આ પ્રસંગ છે જ્યારે મને હાર્ટ એટેક આવેલો અને હું અમદાવાદમાં તેજસ પટેલ, ડૉક્ટર તેજસ પટેલે મારી સારવાર કરી, એન્જિયોપ્લાસ્ટી કરી અને મને બીજા દિવસે રજા મળી અને તે દિવસે ભારત પાકિસ્તાનનો મેચ હતો, વન ડે. તમે કલ્પના નહીં કરો સાહેબ, કૃષ્ણકાંત ઉનડકટ ત્યારે વડોદરા ગુજરાત સમાચારમાં નોકરી કરે અને એણે મને ફોન કર્યો, કેમ છે કેમ નહીંનો. ત્યારે અમે અમદાવાદથી નીકળી નીકળી અમદાવાદથી નીકળતા હતા અને નીકળવાની તૈયારી હતી. ત્યારથી સાહેબ એણે મને ફોન, એને ખબર કે મને ક્રિકેટનો કેટલો શોખ છે, એણે એમ કીધું કે તું ફોન બંધ નહીં કરતો. લેન્ડલાઇનમાંથી એણે મને ફોન કરેલો છે. અને તમે બિલીવ નહીં કરો, બિલીવ નહીં કરો કે અમદાવાદથી રાજકોટ સુધી એણે ફોન ચાલુ રાખ્યો અને સતત સ્કોર મને કહેતો રહ્યો, આમ થયું છે, તેમ થયું છે, આટલી વિકેટ પડી છે, આમ છે, તેમ છે. રાજકોટ અમે પહોંચીએ છીએ ત્યારે લગભગ આપણે જીતવાની કગાર ઉપર હોય છે. બહુ મેચ ત્યારે રસપ્રદ થયો હતો અને હું જ્યારે મારા ઘરના નીચેના ઓરડામાં આવું છું ને ભારત જીતી જાય છે ત્યાં સુધી એ ફોન ચાલુ રાખે છે અને મને સ્કોર સંભળાવે છે. સાહેબ, આવો મિત્ર મળવો જિંદગીમાં મુશ્કેલ હોય છે. આવો મિત્ર હોવો જોઈએ દરેકની જિંદગીમાં. આવા મારા ઘણા મિત્રોના પ્રસંગો હું તમારી સાથે શેર કરી શકું છું, પણ જેમ લાલો પૂછે છે કે ભગવાન તમે મારા ભાઈબંધ બનશો, દરેકને આવા દોસ્તની જરૂર હોય છે. એના વિશે મેં લખેલું એ તમારી સાથે શેર કરવું છે. કહેવા જેવું તો ઘણું હોય, કહેવા જેવું તો ઘણું હોય ને કોઈને કહી ન શકાય તો સમજવું તમારે દોસ્તની જરૂર છે. રડવાનું બહુ મન થાય, આંસુઓ બળવો કરે હોય એમ બળવો કરતા હોય એમ લાગે અને રડી ન શકાતું હોય તો સમજવું કે તમારે દોસ્તની જરૂર છે. કોઈ છોકરી ગમી ગઈ હોય, એની સાથે વાતની શરૂઆત કેમ કરવી એની મૂંઝવણ થતી હોય તો સમજવું કે તમારે દોસ્તની. મેં કેટલાક મિત્રોના પ્રેમપત્રો પણ લખ્યા છે, એ આખો એપિસોડ જુદો છે. નોકરીમાં મજા આવતી ના હોય, બીજી નોકરી કરવી કે સ્ટાર્ટઅપ શરૂ કરવું એનો કોઈ તોડ નીકળતો ન હોય તો સમજવું કે તમારે દોસ્તની જરૂર છે. કારણ કે સાચો મિત્ર સાચી સલાહ આપે છે. કોઈ વાર કોઈ કારણ વિના અધરાતે મધરાતે ઘરની બહાર નીકળી કશેક જવાનું મન થાય, પણ કોની સાથે જવું એવો પ્રશ્ન થાય તો સમજવું કે તમારે ડોક્ટરની નહીં દોસ્તની જરૂર છે. અને છેલ્લે ખિસ્સામાં રૂમાલ રાખો છો, વોલેટ રાખો છો, કાંડે સ્માર્ટ વોચ બાંધો છો, હાથમાં લેટેસ્ટ મોબાઈલ રાખો છો, ઘરમાં જરૂરી દવા રાખો છો, એમ દોસ્ત યાર તમને દોસ્તની જરૂર છે. એટલે જીવનમાં મિત્રની કેટલી અહેમિયત છે એની આ વાત છે. ને લાલો ફિલ્મમાં મને ઘણું બધું ગમેલું, પણ એક આ ડાયલોગ જે છે અને જે રીતે લાલો ભગવાનની દોસ્તીની માંગ કરે છે ને એ તમને બહુ સ્પર્શી જાય છે. મિત્ર એને જ કહેવાય જાય કે જે તમને અંદર સુધી સ્પર્શે, તમારી સારી નરસી, સુખ દુઃખ, વેદના, સંવેદના, આનંદ જે કંઈ પણ હોય એ બધા સાથે એ તમારી સાથે એક સ્વભાવે રહે અને તમારો તમારાથી જલે નહીં, તમારી સફળતાથી જલે નહીં, તમને તમને તમે આગળ વધો તો એને આનંદ થાય. સાહેબ, આવો મિત્ર જિંદગીમાં હોવો જોઈએ. અને જો ભગવાન સાથે દોસ્તી થાય તો તો પછી કાંઈ પ્રશ્ન જ ન રહે. તમારું જીવન સાફલ્ય આવે જ આવે જ અને આવે. ફરી લાલાનો એ પ્રશ્ન, લાલો ન જોયું હોય તો ફિલ્મ જોજો અને ડાયલોગ બરાબર કાન દઈને સાંભળજો, એ તમને હૃદય સુધી જશે, કાનથી હૃદય સુધી, કે ભગવાન તમે મારા ભાઈબંધ બનશો. આભાર, ફરી મળીશું.